તો અમે તમને નિધિ તિવારી વિશે માહિતી આપીશું કે નિધિ તિવારી કોણ છે અને આ મહિલા એવા છે કે જેમાંથી અનેક લોકો પ્રેરણા મેળવી શકે તેમ છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રાઇવેટ સેક્રેટરી તરીકે જે મહિલાની નિમણૂક થઈ છે તેવા નિધિ તિવારી અત્યારે ચર્ચામાં છે. તો અમે તમને નિધિ તિવારી વિશે માહિતી આપીશું કે નિધિ તિવારી કોણ છે અને આ મહિલા એવા છે કે જેમાંથી અનેક લોકો પ્રેરણા મેળવી શકે તેમ છે. તો આના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના કાર્યકાળની અંદર પહેલીવાર એવું બન્યું કે કોઈ મહિલાને પ્રાઇવેટ સેક્રેટરી બનાવવામાં આવ્યા અને નિધિ તિવારીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રાઇવેટ સેક્રેટરી તરીકે તાજેતરમાં નિમણૂક આપવામાં આવી. હવે આ નિધિ તિવારી છે, એમનું પિયર છે એ લખનઉ છે અને એમનું જે સાસરું છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મત વિસ્તાર વારાણસીના મહમૂરગંજ વિસ્તારમાં છે. એમની સ્ટોરી ઘણી બધી બાબતોની અંદર ઇન્ટરેસ્ટિંગ છે. નિધિ તિવારી પ્રાઇવેટ સેક્ટર સેક્રેટરી બન્યા એ પહેલાં પીએમઓ ઓફિસની અંદર, પીએમઓની અંદર ડેપ્યુટી સેક્રેટરી તરીકે ફરજ બજાવતા હતા. હવે નિધિ મૂળ લખનઉના છે અને એમણે ગ્રેજ્યુએશન પૂરું કર્યું એ પછી બનારસની અંદર હિન્દુ યુનિવર્સિટીમાં તેઓ ભણવા આવ્યા હતા અને બે હજાર પાંચમાં એમણે એમએસસી બાયોકેમિસ્ટ્રીની અંદર બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં એડમિશન લીધેલું અને નિધિ તે વખતે હોસ્ટેલમાં રહેતા હતા. એ વખતે અત્યારે એમ જેમના અત્યારે એમના જે પતિ છે ડૉક્ટર સુશીલ જયસ્વાલ, એ પણ આ બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં મેડિકલના સ્ટુડન્ટ હતા અને નિધિ અને સુશીલ વારંવાર લેબોરેટરીમાં એમને મળવાનું થતું હતું અને એ રીતના એમને વચ્ચે મુલાકાત એ પ્રેમમાં પરિણામ્યો પરિણમ્યો અને બે હજાર છની અંદર નિધિ અને ડૉક્ટર સુશીલ જયસ્વાલે લગ્ન કરી લીધા. ડૉક્ટર ડૉક્ટર સુનિલ જયસ્વાલ છે એ વારાણસીમાં બહુ જાણીતા ડૉક્ટર છે અને લેપ્રોસ્કોપી સર્જન તરીકે એમનું એક મોટું નામ છે. હવે નિધિની લાઈફ પ્રેરણાદાયક એટલા માટે છે કે બે હજાર સાતમાં નિધિ તિવારીનું ભાભા ઓટોમેટ એટોમિક રિસર્ચની અંદર સિલેક્શન થઈ ગયું હતું અને મહારાષ્ટ્ર જઈને એમણે જોઈન પણ કરી લીધું હતું, પરંતુ એમનું સપનું બ્યુરોક્રેસીમાં જવાનું હતું એટલે એમને ત્યાં જામ્યું નહીં અને પાછા ઘરે આવી ગયા. બે હજાર આઠમાં એમને દીકરાનો જન્મ થયો અને દીકરાના જન્મ પછી નિધિ નિધિ તિવારીએ યુપીએસસીની પરીક્ષા આપી, પાસ તો થયા પણ રેન્ક ઓછો મળ્યો અને એ રેન્ક ઓછો મળવાને કારણે એમને રેલવે કર્મચારી સેવાની અંદર સેવા નોકરી કરવાની તક મળી, પરંતુ એમાં પણ એમને જામ્યું નહીં. એમને એમનું સપનું આઈએફએસ કે આઈએએસ બનવાનું હતું. આઈએફએસ એટલે ઇન્ડિયન ફોરેન સર્વિસ અને આઈએએસ એટલે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન સર્વિસ. તો એમનું સપનું હતું એટલે એમણે એવું નક્કી કર્યું કે આ ઓછો રેન્ક આવ્યો છે એ નહીં ચાલે, તો એમણે બે હજાર તેરની અંદર ફરી યુપીએસસીની પરીક્ષા આપી અને આઈએફએસ બની ગયા અને બે હજાર સત્તરની અંદર વિદેશ મંત્રાલયમાં નિધિને ડેસ્ક પર પોસ્ટિંગ મળ્યું અને બે હજાર ઓગણીસ સુધી વિદેશ મંત્રાલયમાં રહ્યા. એમનું તે વખતે કામ એવું હતું કે યુનાઇટેડ નેશન્સ દેશો છે એની સાથે ભારતના વિવિધ મુદ્દાઓ પર સંબંધોનું સંકલન કરવું. પણ નિધિ નિધિ તિવારીને સૌથી મોટો ફાયદો એ થયો કે એમને વિદેશ મંત્રી એસ જયશંકરની સાથે અને ડોભાલની સાથે કામ કરવાની તક મળી અને આ અનુભવોને કારણે એ સીધા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રાઇવેટ સેક્રેટરી બની ગયા. નિધિના માતાએ એક મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે નિધિ પહેલેથી જ ભણવામાં એકદમ અવ્વલ હતી અને એ દર વખતે ગોલ્ડ મેડલ લઈને ઘરે આવતી હતી. એ જિંદગીમાં ક્યારેય પણ એ હારી નથી, એની જિંદગીમાં ક્યારેય પણ નિષ્ફળતા આવી નથી. તો આવી એક મહિલા છે કે જે પરણ્યા પછી યુપીએસસીની પરીક્ષા આપી, ઓછો રેન્ક આપ્યો તો ફરીથી પરીક્ષા આપી અને આઈએ આઈએફએસ ઓફિસર બની ગયા અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રાઇવેટ સેક્રેટરી બની ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.